માયસેલ્ફ જીત કક્કડ. અમે ફ્રૂટ 365 કરીને એક ફ્રૂટની બ્રાન્ડ ચાલુ કરી છે. હું એનો કો ફાઉન્ડર છું અને આ અમારી ટીમ છે.
જીતભાઈ, કઈ કઈ વસ્તુ અહીંયા છે અત્યારે આજે?
અમે આજે નાના મવા રોડ ઉપર એક વેન્ચર ચાલુ કર્યું છે, જેમાં ડોમેસ્ટિક ફ્રૂટ તો છે જ અને એની સાથે સાથે ઇમ્પોર્ટેડ ફ્રૂટ્સ પણ અમે ચાલુ કર્યું છે, જેમ કે અવોકાડો છે, બ્લુબેરી છે અને વેરિયસ કન્ટ્રીઝમાંથી અમે એપલ પણ ઇમ્પોર્ટ કરીએ છીએ. સો આજે રાજકોટની જનતાને એનો લાભ મળે એના માટે અમે નાના મવા મેઇન રોડ ઉપર આ વેન્ચર ચાલુ કરવામાં આવ્યું છે.
જીતભાઈ, બજારમાં જે ફ્રૂટ વેચાણ થાય છે એમાં અને આમાં શું તફાવત?
બજારમાં આજે જે ફ્રૂટ વેચાણ થાય છે એમાં અને આમાં એ ડિફરન્સ છે કે અમે એક તો પોતે જ અમે ઇમ્પોર્ટર છીએ અને પ્લસ આ બધા જે ફ્રૂટ છે એ અમારા દ્વારા હેન્ડ પિક કરવામાં આવેલ છે એમ, એટલે એક પણ જાતની ફ્રૂટમાં કે ક્વોલિટીમાં કે એમાં કંઈ કોમ્પ્રોમાઇઝ નહીં. પ્લસ જે પ્રાઇસ છે એમાં પણ વેરિએશન છે, કારણ કે આજે અમે ઇમ્પોર્ટ પોતે કરીએ છીએ એટલે આજે એનો પ્રાઇસનો લાભ પણ રાજકોટની જનતાને મળે અને પ્રાઇસ પણ ખૂબ જ રિઝનેબલ પ્રાઇસ છે. સો એ એક આજે મેઇન ડિફરન્સ છે.
શું નામ રાખવામાં આવ્યું છે?
અમારી બ્રાન્ડનું નામ છે ફ્રૂટ 365.
ઓકે.
સર કોટેચા. હું આ ફ્રૂટ 365માં એઝ એ પાર્ટનર છું અને અમારો ગોલ એ છે કે અમે રાજકોટની પબ્લિકને જે ફ્રૂટ ઇમ્પોર્ટ થાય અને ક્વોલિટેટિવ ફ્રૂટ બધાને આપીએ એવો અમારો ઉદ્દેશ છે. અમારું એડ્રેસ ત્યાં નાના મવા રોડ પર ગાંધી સ્કૂલની સામે હરિદ્વાર હાઇટ્સની બાજુમાં આવેલું છે અને આ અમારું પહેલું વેન્ચર છે રાજકોટમાં અને અમારો ઉદ્દેશ છે કે રાજકોટની જનતાને ક્વોલિટી ફ્રૂટ શું છે ને એનો ખ્યાલ આવે.
આની ફ્રેન્ચાઇઝીસ કે એવું કંઈ આપવામાં આવે?
એટલે અત્યારે અમારે ફ્રેન્ચાઇઝી પણ આપવી છે, પણ અત્યારે અમે પહેલું યુનિટ ચાલુ કર્યું છે અને જેમ જેમ અમે આગળ વધશું એ રીતે અમે અમારા રાજકોટમાં બીજા સેન્ટર અને સૌરાષ્ટ્ર કચ્છમાં પણ બીજા સેન્ટર ઓપન કરશું.